ભારતની જુબાન છે, કદાચ દસ વાર માથા ઉતરી જાય ને બાકી આ મારા મહાદેવ સિવાય કોઈ લેખ ફેરવી નહીં શકે.
એમ થયું, ક્યાં ગયો મારો બાપ એમ. અને સાહેબ ભોળા જ જતો હતો હું, મંગળવારનો દિવસ હતો, ભોળા જ જતો હતો અને ગાડી ત્રણ પલટી મારી ગઈ, ત્રણ ગલોટિયા રોડ ઉપર ખાઈ ગઈ, ગાડી ટોટલ લોસ થઈ ગઈ છે, કંપનીમાં આવી ગઈ છે. પણ હું દાદાના સાનિધ્યમાં પહોંચ્યો અને બાપને વાત કરી કે બાપુ આવું થયું. ત્યારે દાદાએ કીધું હતું કે તમારી ગાડી છે ને ઊંધી પડી ગઈ હતી, એમાંથી સીધી થઈ નથી, સીધી કરી છે સાહેબ. અને સાહેબ બાપે તો એમ કીધું તું, આ તો ત્રણ ગલોટિયા મારી ગઈ, કદાચ ગોવિંદ ગઢવીની ગાડી હળગી ગઈ હોય ને તોય હાજો કાઢે એ મારો ભોળા વાળો. એટલા માટે મારે કેવું પડે કે કણે કણમાં મારો બાપ બેઠો છે, અણે અણમાં મારો બાપ બેઠો છે. એ ભાલમાં તું ભોળાદમાં તું, ભાલમાં તું ભોળાદમાં તું, દાદા છોરું માને આખા વિશ્વમાં છે તું. દાદા પાછા વાળજે, તારા છોરું છે દાદા નજર નાખજે.
ઝાલા, આ તો કદાચ જગતને એમ થાય થઈને સાંભળીને કે, બાકી મેં આગલા પ્રોગ્રામમાં દસ દી માર કીધું, ગોવિંદભાઈ કદાચ યમરાજે આવ્યો હોય ને ભાઈ, અને જો કદાચ વાળે હલવા દો તો મારીને તારી ઓળખાણ નકામી થઈ જાય. હરસિદ્ધિના મઢમાં આવું મારો રામ બોલે હે ભાઈ. હક નહીં ભાઈ, હોય તો મને ઊભો કરી દેજો કોલર જાલીને ભાઈ. શું કહું છું? કદાચ ઝાલા નાણું ગમે એટલું કમાતા હોય છે, હું એવું નથી કહેતો પૈસે દુખી હે ભાઈ, પણ ઘરે શાંતિ નહીં, આવું મારો રામ બોલે હે ભાઈ. ઝાલા એ મારો કષ્ટભંજન મહારાજ કદાચ મજા નહીં બોલતો હોય આજ. શું કહું છું ભાઈ?